મારી ધારિયા ધારોડીની જગતમાં મેલડી ઇતિહાસ બનાવી નામ લઈને બેઠી હોય. એ મારી મેલડી ધારિયા ને ધારોડી બે જણો બે ઓખે ઓધરો હતો માં. અને કાકા કુટુંબ હગું નતું, મમ્મા મોહન હગું નતું એ દાડો. પણ માડી તારા જેવી મેલડીનો ગોખલામાં એક દીવો બળતો માં. અને મેલડી અને મેલડી અને મેલડી બરોબર ચૈતર ફાગરના વાયરા વહી ગયા અને પછી બરોબર ચોમાહાનો દાડો આવે, શેતી કરવાનો ટેમ થયો બાપ. અને શેતી કરવાના ટેમે કેસ કુટુંબ વાળો જઈને કેસ બજારમાંથી બિયારણ લેવા નીકળ્યો અને ધાર્યો ને ધારુડી બે ઓછે ઓધરો બાપ. એટલે કુટુંબ વાળો રૂપિયા આલે કે અમારા ભાગનું બિયારણ તમે લેતા આવજો ભાઈ. તો તો મારી મેલડી એ દાડો ચીવી વેળા લખી હોય, વેળા લખી હોય. હારા હારા બી હતા ને બજારમાં કુટુંબ વાળો લઈ લીધા અને હળી જેલા ને કડવા બી હતા ને ધારિયા ધારોડી માટે વર લાયા બાપ. અને આવી વેળાએ મારી મેલડી ટગર ટગર બાપ જોઈ રહ્યો હોય. એ મેલડી મેલડી મારો જીગો ધણી, અને મારી મેલડી માને બાપ, માને બાપ રે, બાપ રે. અને મેલડી મેલડી ઓ મેલડી હાદા તાજા ન સુખિયા રાખજે મારી મેલડી માને બાપ. અરે રે મારી મેલડી તો તારો પરતા પરતા.
અને મારી મેલડી જળપંખીરા વહી ગયા હોય, મારી કાકા કુટુંબ હગું ના હોય તો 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 મારી મેલડી દોડી આવજે, મારી Baap Ni Pujeli Meldi આવજે ને આવજે. અને ઢોલી પાવડિયા એ દાડો કરવો બી ખેતરમાં વાયો છે બાપ, અને બરોબર ખેતર સીધી અને બિયારણ કર્યું અને એ દાડો ધારિયા ધારોડીનું ખેતર લેવા મોઢું ઢોલી પાવડિયા વગડમાં જાય, વગડમાં જાય. આઈ મેડી, આઈ મેડી. ભાઈ, હે ભાઈ, કુટુંબ વાળાના ખેતરમાં એ દાડો કેસે પૂપણો ફૂટીને ધારિયા ધારીનું ખેતર કેસે લેવરાવ મોડી બાપ, અને ધારિયા ધારીનું ખેતર કેસે બરોબર ફણકા ફૂટીને અને પોગરવા મોડીને પોગરીને બરોબર કેસે ચીભડો ઉગવા મોડ્યો બાપ, ચીભડો ઉગવા મોડ્યો બાપ. અને મોટા મોટા વેલા જોઈને પાછું કુટુંબથી જોયું ના જ્યું, કુટુંબથી જોયું ના જ્યું. એટલો બરોબર રાતના બાર વાગ્યા, બરોબર રાતના બાર વાગ્યા. ઢોલી પાવડિયા એ દાડો કે છે કુટુંબ વાળાએ ભેગા થઈને ધારિયા ધારીનું ખેતર ભેરી નાખ્યું બાપો, ખેતર ભેરી નાખ્યું બાપો. અને ધારિયાના ખેતરમાં એ દાડો બરોબર મેઠો ચીભરો મારી મેલડીએ ઉગાડ્યો હોય બાપ, મેલડીએ ઉગાડ્યો હોય બાપ. અને એ વેળાએ કે છે કુટુંબ વાળાથી જોયું ના જ્યું હોય, ખેતર ભેરી નાખ્યું તો તો તારુડી બાપુ વર્તો કરતી હોય. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી Baap Ni Pujeli Meldi ક્યાં ગઈ? વાઢો મારી મેલડી, મેલડી ક્યાં ગઈ? મારું શેતર ભેળાઈ લીધું માં. અન રે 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 રે. એ દાડો ધારિયાનું ખેતર ભેરાઈ ધારોડી ઓર તો કરે બાપ, મારા બાપે તને પૂજેલી હોય ને મારી મેલડી, પૂજેલી હોય ને મારી મેલડી, મારા બાપે તારા ઓગણ તોહણીઓ બસાડી હોય, તોહણીઓ બસાડી હોય, તને તેલના તરાજવે જમાડી હોય ને પોચ વગડીએ તને જમાડી હોય ને મેલડી, જમાડી હોય ને મેલડી, તો તો રાતના બાર વાગે શેતર મારું ભેર્યું છે ને પરોઢિયાના પોરે અમને ખબર પડી છે. અને મારી મેલડી હમી હોજ થાય, હમી હોજ થાય, બરોબર સૂરજ આથમતા પહેલા તું મારો શેતર ભેરનારો ચોર તું મારી ના નાખી ને તો તો મારી ગોડી, તો તો મારી ગોડી, મારી ગોડી મેલડી જગતમાં તને કોઈ માનશે નહીં મેલડી, માનશે નહીં મેલડી, મેલડી આઈ, મેલડી આઈ. મારા વડવાઓનો ધર્મ મારી મેલડી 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 આઈ બા, મારી મેલડી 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 આઈ આઈ મારી મોની આઈ સુબા. હે ભાઈ, હે ભાઈ, એ મારા Baap Ni Pujeli Meldi Pujeli Meldi, મારું શેતર ભેરાઈ ગયો, મારા શેતરના ચોરને તો હોજ પડતો પડતો મારી નોખજો, મારી નોખજો. અને આટલું કે તો મેલડીએ હોકારો દીધો પાછો બાપ, હોકારો દીધો પાછો બાપ, હોકારો દીધો પાછો બાપ. અને મેલડી એટલું બોલી, અને મેલડી એટલું બોલી, મેલડી એટલું બોલી કે જોજે હો દારૂડી, કે જોજે હો દારૂડી, ધર્મ કરતા ગોડી ધારના પર, ગોડી ધારના પર, અને કાલ ચેર વર્તો કરીશ ને તો તારો ને મારો મેલડી નો મેર નહીં ખાય હો બાપ, મેલડી નો મેર નહીં ખાય. અને તારા દારૂડી ધારીએ એટલું બોલ્યો, મારી મેલડી જગતમાં મારું હગું કોઈ નહીં. અને ગોડી કદાચ બોલી હોય ને બોણ મારનારી હોય ને, બોણ મારનારી હોય ને, અને ગોડી મારી મેલડી, અને ગોડી મારી મેલડી, મને ધારિયાના ચલમની ચલમ જાગન તું મેલડી મને ચલમ ભરી આલતી હોય ને બાપ, મને ચલમ ભરી આલતી હોય ને બાપ, અને મારી ગોડી મેલડી ધારુડી તને એટલું બોલી, મેલડી ધારુડી તને એટલું, એ મેલડી અમને ભૂખ લાગે તો રોટલા ઘડિયાળતી હોય ને, તો રોટલા ઘડિયાળતી હોય ને, તો રોટલા ઘડિયાળતી હોય ને, તો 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 મારી મેલડી મેલડી મારી વાતો ભરજે માં, ભરજે માં. એ રે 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 રે. મારી મેલડી મેલડી મારો ન્યાય લાવજે બા, લાવજે બા. મેલડી એટલું બોલીને કેસો નેકરી પડ્યું. જોજે ગોટી વર તો કરે તો તારો ને મારો મેર નહીં ખાય બાપ. અને હમી હોજ થવા આઈ અને ઢોલી બાવળિયા મેલડી આખું કુટુંબ મારી નાખ્યું વગર મેલડી આઈ, વગર મેલડી આઈ. એ મન રોજ સપને આવે મારી મેલડી માતા આવે, મન રોજ સપને આવે મારી મેલડી માતા આવે, મન મઢડે રે બોલાવે મા, મન મઢડે રે બોલાવે. મન રોજ સપનો આવે, મન કડીનો સપનો આવે, મન રોજ સપનો આવે, મન કડીનો સપનો આવે, મારી મેલડી રે બોલાવે મા, મન મેલડી રે બોલાવે. ભાઈ મારી પેથાપુર નું કેસ ફતેપુરા ગોમ હોય ને ફતેપુરા ગોમમાં કેસ ગોડા શિવાની મેલડી ધૂણતી હોય ને માર પ્રવીણ મેલડી ને મેલડી ની વાત મોડવી હોય બાપ. અને મન પ્રવીણ મેલડી ને બોલાયો હોય છે ફતેપુરા ગોમમાં, મારી મેલડી ની વાત કરવા બોલાયો હોય બાપ. અને મારી ગોડા શિવાની મેલડી ધૂણતી હોય ને મારી ધારિયા ધારોડીની મેલડી ની વાત આગળ વધારવી હોય બાપ. અને એ દાડો આખું કુટુંબ મરી ગયું, એ દાડો આખું કુટુંબ મરી ગયું, આખું કુટુંબ મરી ગયું. અને ધારોડી મેલડી ઠપકો દેવા મોડી બાપ, ઠપકો દેવા મોડી બાપ. એ ગોડી, એ ગોડી, તે તો મારા ઘરમાં ધાડ પાડી છે મારી મેલડી. મેં તને જગતમાં મોકલી હતી, તું તો મારા કુટુંબમાં આઈને ફરીને મારું કુટુંબ મારી નાખ્યું મારી મેલડી. તો તો મેલડી એટલું બોલી તો તો મેલડી એટલું બોલી કે ગોડી મેં તને કીધેલું ને, જોજે હો બેટા ધર્મ કરતા ધાર ના પડે અને પછી ઓર તો કરે તો તારો મારો મેળ નહીં ખાય. અને મેલડી ધારોડી વાત કરતા કરતા પરોઢિયાના બાર રાતના મધરાતનો ગજરો થયો, બાર વાગે ચાર વાગી ગયા.
અને ધારોડી બોલી એટલું, ધારોડી બોલી એટલું, ધારોડી બોલી એટલું, અન મારી મેલડી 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 કોઈ દાડો તન મારા બાપે તન પૂજી હોય, મારી મેલડી મારી વાતો ભરજે ભરજે. અન મારી નોના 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 તારા સુરુડા સુરુડા, અને મારી મેલડી મેલડી મારા કુટુંબને હાજુ કરજે મારી મેલડી. અને મેલડી આટલું કઈ ધારોડી એટલું બોલી, મેલડી બરોબર પાછો વેલડો હજાર્યો બાપ. અને મારી ગોડા શિવાની માતા ધૂણતી હોય, ગોડા શિવાની માતા ધૂણતી હોય, એક બાજુ ધારિયા ધારોડીની મેલડી વેલડો હજારીને પાહી કુટુંબમાં ઉપડી હોય, અને ગોડા દુનિયા મારી મેલડીનું સત કોઈ દાડો જીવ નહીં. સંકમે મેલડીએ ચારે માતાઓનું થોડું થોડું સત લઈને ચારે માતાઓથી મોટી થઈ છું ને, તો જગતમાં જેટલા મેં મેલડીએ બુટિયા શેલા લીધા હશે, અને એટલા જીવ તારા કુટુંબમાં ના પૂરી દઉં ને તો તો ગોડી મને તારી મેલડી નહીં કહેવાની. અને બરોબર એક બાજુ રાધા કરણની વેરા બનન મારી મેલડી રથ લઈને ઉતરતી હોય, અને પરોઢિયાના પોરે મેલડી એટલું બોલી કે જા ગોડી, કે જા ગોડી, બરોબર સૂરજ નું કિરણ ફૂટા, સૂરજનું કિરણ ફૂટા, અને તારું કુટુંબ હાજુ ના કરું તો મને તારી મેલડી નહીં કહેવાની. હે મેલડી નહીં કહેવાની. હે મારી મેલડી મેલડી તારી વાતો જગતમાં ના થાય. ભાઈ. ભાઈ.